કેમ પણ છે ને વરસાદ જો.
શું છે?
અત્યારમાં પાણી ઉડાડે. લાવ તમને ઉડાડું, ખબર પડે તમને ખબર.
પણ આમ બોલા વિપન બાપુ છે.
વિપાન બાપુ ભલે જોવે. સાજી જો સાઈડ નાખે સોખા છે ને.
2000 એટલે 40.
આ બે જણાની 3 મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ કા?
કાંઈ વાંધો નહીં, તમારે મશીનમાં કઈ વાંધો નથી આવ્યો ને?
અમારે ભાઈ એમાં ઈ જ છે કા. આ વરસાદના લીધે છે ને બહુ જ નુકસાની આવી છે અમારે. જો આટલો કપાસ છે અમારો, કપા હતો ને બધો આડો પાડી દીધો, હુવરાઈ દીધો આમ જો કપાને. જો અમારો વાડીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. ગો હાવસ ગાંગરે છે. આમ જો ફેમિલી, હાવસ ગાંગરે છે. એ ધોડો ને બધા એના સંપલમાંથી બૂટ બની ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને જો કાલના વિડીયોમાં મેં કીધું હતું ને કે અમારે રાતનો વરસાદ આવ્યો છે બિન મોસમ, તો જો કાલ આખી રાતનો વરસાદ અમારે શરૂ જ છે અને જો હજી શરૂ જ છે. જો વરસાદ છે એમ જો એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અમારે મોલાજ જે હતી બગાડી નાખી છે. મારા હાર અને કપા વાવેલો છે, કપા બગાડી નાખ્યો છે. વરસાદ રહી જાય પછી જાહુ વાડીએ બતાવશું કપા.
ક્યાં છે એ વાડી ખબર છે?
ક્યાં છે?
એ આપણી ના વાડી છે, એ ધારી ના.
જો આ ધારું દેખાય ને એમાં છે અમારી વાડી. અને વરસાદ બહુ જ છે તો અમારે કપા બગાડી નાખ્યો છે. કાંઈ
હા,
કાંઈ નહીં, વરસાદ રહી જાય ને પછી બતાવશું. અને આ વરસાદ કોને કોને હતો એ અમને કોમેન્ટ કરજો. કોના
આમ પાણી ઉડાડે.
અત્યારમાં ટાઢું લાગે.
લાઈક કરો, ફોલો. શું છે?
અત્યારમાં પાણી ઉડાડે. લાવ તમને ઉડાડું, ખબર પડે તમને ખબર.
પણ આમ બોલા વિપન બાપુ છે.
વિપાન બાપુ ભલે જોવે લે, એને ઉડાડ્યું તો કે એને બાપુ જોવે છે. લે તમારા બાપુ ભલે જોતા, હું ઉડાડવાની છું.
હકીકતમાં.
મને માથે આવું ન નાખતા, આવું ન નાખતા, ટાઢું લાગે. જતો લાગે ને આ વરસાદ કેવો ટાઢો હોય. એક તો શિયાળો અને વરસાદ ને હજી હવાર હવારમાં તો કેવું ટાઢું લાગે. કઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ગામમાં તો ધોમ ધોકાર વરસાદ છે. તમારા ગામમાં હતો કે નહીં અમને કોમેન્ટ કરજો. હાલો તળેલી રોટલીનો નાસ્તો કરવા મારા સાસુ મમ્મી રેડી કરી દીધી કા.
હા, હાલો પેટનો ખાડો પૂરવા.
આર્યનભાઈ તમે સાદું જ પીધું? હાલો રોટલી ખાવા.
છોકરામાં
હાલો નાસ્તો કરવા. ફાફડી છે હોટલ હો, પણ ફાફડી છે ને અમારા છોકરાએ ભૂકો કરી નાખી છે. આમ જો આમ જો અમારે આયતું એ ને આર્યન એને આમ ઠેલી કરે ને ઘા તો જો કરી નાખી છે આવી.
લોટ કરી નાખ્યો ઘેરે. ઘેરે
આર્યનને બટર ખાવા છે, સા બટર ખાવા છે? જો અમારે અલ્પેશ છે ને ફોનમાં વાત કરે છે, જો એને બા વાત કરાવે છે. સાજી જો સાઈડ નાખે સોખા છે ને. હું નાખો એલા?
ચોખા.
જો સકલા આવે છે વરસાદના ખાવા.
આની કોર ન ખાય ભાઈ, તે પાણીમાં ને ખાય.
એ તો આમ ઓલા ભીના થાય ને એટલે ખાઈ લે.
ઓલ પર ના ખાય એટલે બિચારા ખાય તો ગઈ. લો, હવે
એમ નહીં.
બસ, પણ હવે હાલો નહીં.
બપોરા થઈ ગયા છે. અડદની દાળ બનાવી છે, બાજરાના રોટલા, કોબી મરચાંનો સંભારો અને હારે આ લુબદી ચટણી.
ચટણી કહેવાય, લહણ વાળી.
હા, જો મોળી લાગે ને દાળ એને નાખવાની છે. તમને લાગશે મોળી?
હા, એને જોઈએ એવું છે.
આપણે હંધુય ખાઈ જઈએ.
મેં જઈને સમજી દીધી.
આપણે હાટો તો આ મરચા મૂક્યા છે.
દાદા કઈ ગયા હારું દાદા?
આમ જમ ડુંગળી લઈને આવે.
જો આર્યનના દાદા છે ને ડુંગળી મોળતા હતા જો.
દાદા આમ જો આમ. આર્યન ના દાદા, તારે દાદા.
લીલી હો, લીલી ડુંગળી. હા દાદા, હા આર્યન દાદા એ આપણા દાદા.
હે?
હા, એક જામામાં
જો લીલી ડુંગળી મોળી આવ્યા છે મસ્ત. હાલો બધાય આવી જાવ જમવા. દેશી ભાણ હો, અડદની દાળ, બાજરાના રોટલા અને ડુંગળીનો દળિયો અને એ તે ઉપરથી વરસાદ.
હારે વરસાદ.
મજા આવશે ખાવાની કા સાસુ?
મજા શું આવે? આ જે ખેતરમાં થયું હોય ને એ હંધું બગડી જાય.
હા,
કોઠણા બેસી ગઈ ને એમાં મજા આવી.
કપા પલળી ગયો ને મારે હાળી કે મજા આવે તને મજા.
40 મણ કપામાં 1000 રૂપિયા.
એ તો જેણે મહેનત કરી હોય ને એને ખબર હોય કા.
એ તો જાય મહેનત કરવી ને એને ખબર હોય.
એમ નહીં,
2000 રૂપિયા ભાવ છે અટાણે.
તમારા મશીનમાં થોડું પાણી આવ્યું, અમારા કપામાં પાણી આવ્યું.
હા,
2000 રૂપિયા ભાવ છે અટાણે.
2000 એટલે 40 મણના કેટલા થયા?
આ બે જણાની 3 મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ કા.
80,000 રૂપિયા થાય.
કાંઈ વાંધો નહીં, તમારે જ મશીનમાં કાંઈ વાંધો નથી આવ્યો ને?
અમારે ભાઈ એમાં ઈ જ છે કા સાસુ?
એમ નહીં, 2000 ભાવ છે કપાસનો, 40 મણ બગડ્યો તો કેટલા ની નુકસાની આવી?
હમ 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 ઘણી આવી હો.
એ કે જેવું
કાંઈ ને ખાઈ લો, એ કપા તો પોર થાય. ખાઈ લો, ખાઈ લો.
એ તો ખાવાના જ છે ઈ, પણ એને સમજાવ દે આવે.
હાલો ફેમિલી, એ તો જેને મહેનત કરી હોય ને એને ખબર હોય. તો જો એનો કપા બગડી ગયો છે વરસાદનો. અમે છે ને રોંઢે બપોર પછી વરસાદ નહીં હોય તો વાડીએ જાવ કા
મમ્મી બાવ, મમ્મી, મમ્મી બાવ, મમ્મી બાવ.
જાહુ આમ.
બાવ. જો
ઈ.
બરોબર.
ભીખાઈ ચાર કાંઠે ભીડ સામે ચોઈસમાં જ ગયો.
ઈળ કહેવાય, ઈળ. જો ઈળ આવી, ઈળ. આ વરસાદની બહુ આવે કા હારું. હાલો બેરું વાડીએ. જો સલું ઝરમર ઝરમર વરસાદ છે અને અમે જો વાડીનો રસ્તો પકડી લીધો છે. કેમ આર્યનભાઈ?
હમ.
વાડીએ જવાનું છે અમારા કપાસનો ખબર અંતર પૂછવા અને પ્રોગ્રામ. શેનો પ્રોગ્રામ કરવાનો છે એ તમે એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે. આમ જો અમારે છે ને વાડીનો રસ્તો બહુ જ ખરાબ છે એટલે હું ને આર્યન ઉતરી જાય છે નીચે, કેમ કે બહુ આમ લફરકણું થઈ ગયું છે, ગારો થઈ ગયો છે. અને સાજી તે જો ગાડી જવા દીધી છે, આવી ગઈ છે અમારી વાડી. અમે અમારી વાડીએ પૂગી ગયા છે. તો ફાઇનલી અમે અમારી વાડીએ પૂગી ગયા છે. અને જો અમારા કપાની તો હાલત હાવ બે હાલ થઈ ગઈ છે. આમ જુઓ, આમ જુઓ કપા કેવો બગડી ગયો છે.
નીચે પડી ગયા.
જો આ વરસાદના લીધે છે ને બહુ જ નુકસાની આવી છે અમારે. જુઓ આટલો કપા છે અમારો, અહીંયાથી તે ઠેઠ સામે જો થોડું થોડું દેખાય ત્યાં સુધીનો છે અમારો કપા.
મમ્મી, ઓય, મારો પગ જોતો.
અને જો વરસાદના લીધે બગડી ગયો છે, ગારો બહુ છે, હલાતું છે નહીં.
બાપા, હલાતા જ નથી, પગ ભરાઈ ગયા.
આર્યનભાઈને જો પગમાં સોટી ગયો, મારાય પગમાં સોટી ગયો છે.
એ બાપા,
આમ જો ઊભો કપા હતો ને બધો આડો પાડી દીધો, હુવરાઈ દીધો. આમ જો કપાને હેરાન કરી દીધા એ.
આવા છે ને આનો હવે કાંઈ ન વધે.
હું કયો સાજુ?
આમાં કાંઈ ન વધે.
આમાં હું હવે કાંદો કાઢી લે. આમ જો તો ખરા, હા, હેરાન કરી દીધા વરસાદે એ. આપણે કી બાજુ જવું?
આપણે અહીંયાથી ને આ શેઠેથી ના લઈ જાવ.
તો છે ને ફેમિલી, અમે આવ્યા છીએ અમારો કપાસ જોવા અને પ્રોગ્રામ કરવાનો છે, મેં આગળ કીધું ને એમ. તો જો અમારા કપાની હાલત હાવ ખરાબ થઈ ગઈ છે. અમારે બે દી કેડે વીણવાનો હતો કા સાજુ?
હા.
નો ફેમિલી, હું તમને કપા બતાવવામાં રહીને તો સાજીદની આગળ વયા ગયા છે બાપ દીકરો. હવે હું દોડવા માંડું. અમારી પાસે આમ જો આ ડુંગરા રહ્યા ને એની નીચે તળમાં અમારી વાડી છે, એટલે અહીંયા છે ને હાવસ દીપાની થોડીક વધારે બીક રે. હું ભાગવા માંડું, નકામ હાવસ મને નેવકો ખાઈ જાય. જો આ બધાને બિસારાને જો માંડવી પડી હતી અને અચાનક વરસાદ આવી ગયો, તો જો ઢાંકી છે માંડવી, તો પણ ઢાંકે પણ કેટલોક બસાવ થાય, કંઈ બહુ ઝાઝો તો ન થાય, તો પણ ખેડૂ એ બિચારા હવે બસાવ કરી માંડવી ઢાંકી છે. બધાયની ગંજીઓ પડી છે ખેતરુમાં. જો આગળ હોતન પડી છે ને, આમ ચાલુ છે, અડધું પલ્લી ગયું હોય અને અડધું હવે જેટલું બસે એટલું બસાવે કા સાજુ?
હા, ત્યાં કાંડા રહી ગયા હોય પિલોરુમાં.
એવું છે.
હા, ઓલી માછલું વાળું.
સાજુ, તમે જો તો ડુંગરામાં કેવું લાગે, વાદળા ભટકાતા હોય એવું લાગે.
ના, આપણે હજી હમણાં 2-3 દી પહેલા નતા ગયા?
હા, નાંદી વેલો. અમે નાંદી વેલે ગયા હતા, જેણે વિડીયો જોયો હશે એને ખબર હશે.
ઈ વાદળ ન્યા ભટકાય જ છે.
અને સન ફેમિલી, અમે કાલના જે કપડાં હતા એ જ પહેરીને વયા ગયા છે, કેમ કે આ ગારાના વરસાદના બગડે એટલે અમે કપડાં નથી બદલાવ્યા. તો ફાઇનલી ફેમિલી, અમે ખેતરના ઉપલા શેઢે આવી ગયા છે અને સરસ મજાની અહીંયા ઝૂંપડી છે. અહીંયા આપણે પ્રોગ્રામ કરવાનો છે. હે ને જો આ ઝૂંપડીનો નજારો કેવો, બાકી એક બે બાજુ છે આંબા અને વચ્ચે છે ઝૂંપડી, મસ્ત નજારો છે હો કા સાજુ? જો અમારો વાડીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. સાજી તે એને ભડકો કરી દીધો છે અને કટિંગ પણ થઈ ગયું છે. સારું પગ આગો રાખ. જો અહીં ટમેટા મોળ નાખ્યા છે, મરચાં મોળ નાખ્યા છે લાલ લાલ, અને આમાં શું છે? ડુંગળી ને કોબી.
કોબી ને ડુંગળી.
અને જો આ વાડી છે ને એ અમારા સાજીદના મામા થાય કે શું થાય?
પાણીનો બાટલો લઈ. હા,
સાજીદના મામાની ઝૂંપડી છે આ.
આ માર દોસ્તાર ની.
હા, તો એની ઝૂંપડી છે, પણ અમે એની વસ્તુ કાંઈ યુઝ નથી કરી, ખાલી એક આ તપેલી યુઝ કરવાની છે કા.
એ ધોઈ નાખ્યું.
એ ધોઈ નાખશું ને અમે અમારી ઘરેથી લાવ્યા છે એ તપેલી. જો આ. તો હવે કન્ટિન્યુઅર બન્યા રહેજો, પ્રોગ્રામ કરવાનો છે, હેનો કરવાનો છે એ છેલ્લે બતાવવાનું છે, ત્યાં સુધી નથી બતાવવાનું. અને કાં તો તમને છે ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે. તો હાલો, મસ્ત મજાનો હે ને વાડી એવો એન્જોય. જો અમારે સાજી તે માર્યો છે વઘાર હો, હે ને લીલી ડુંગળી ને કોબી ને ટમાટર ને કા સાજુ. અને અમારે હવે પ્રોગ્રામ હેનો છે એ કહી દો તો.
મેગી મસાલા. જો મેગીનો પ્રોગ્રામ છે અને હે ને ઝરમર વરસાદ હોય અને વાડીએ બનાવેલી મેગી હોય એટલે કાંઈ ન ઘટે કા સાજુ?
મજા જ આવી જાય.
મજા જ આવી જાય. હાલો, હમણાં મેગી બને એટલે બતાવી દઉં તમને. હેલો ફેમિલી, જો ઉકળી ગયો છે, પાણી ઉકળી ગયું છે, મસાલો એકદમ મસ્ત ઉકળી ગયો છે. અને અમે બે જણા જો મેગી રેડી દીધી છે, નાખી દીધી છે રેડી. જો મેગી નાખી દીધી છે. મને તો ભણકારા થાય છે. જો મેગી નાખી દીધી છે મસ્ત. લાવો સમસો લાવો. જો મસ્ત આપણે મેગી બની ગઈ છે. અને જો આપણે મેગી સાજી તે ડીશમાં પીરસી દીધી છે ને આર્યનને તો ડાયરેક્ટ તપેલી હોપી છે. હે હારું, હે હારું, હામું જો તો. કેમ કે આર્યનને છે ને આવી મસાલાવાળી ન ભાવે એટલે એને છે ને કોરી મેગી બનાવી છે. અને એને જો ડાયરેક્ટ તપેલી હોપી છે. અને સાજી તે જો મસ્ત મેગી બનાવી નાખી છે. જો તપેલામાં હજી પડી છે હો, કોઈને ખાવી હોય તો આવી જાજો મારા કલેજાવ. અને સાજીદ છે ને લાઈવ છે ઇન્સ્ટાગ્રામમાં, તો એ લાઈવ એનું ચાલુ છે.
અહીંથી એમનો આમ ઓલી સાઈડ વહી જા.
હાલો ફેમિલી, આવી જાઓ મસ્ત મેગી ખાવા. કાંટા ચમચી નથી, આ સાદી ચમચી છે, હાલ છે, મજા આવે છે ખાવાની હો. કા મસ્ત હા,
મજા જ આવે, ગરમ છે.
એવી મેગી ખાવાની તીખી ને તમ તમ તીખા સાજુ.
મજા જ પડી ગઈ.
પાણી પીવું જોઈએ હો, તીખી લાગી છે.
યાર મજા આવી, મજા આવી ગઈ ને?
આગો હાવસ ગાંગરે છે. આમ જો ફેમિલી, હાવસ ગાંગરે છે. એ ધોડો ને,
તમે બે આલે રાખો ને,
ધોડો ને, જો ગાંગરે છે. આ પ્રોગ્રામ તો અમને ભારે પડી ગયો ફેમિલી. અમે પાણી પીતા હતા ને તો હાવસ હું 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 એમ બોલતો તો કા સાજુ.
એ તો બોલે તો ખરો જ ને.
આગળ આ તમારો તમારો અવાજ
આ જંગલ આમ જો, આવા જંગલની અંદર હતા અમે. ભાગુ બોલે છે હાવજ.
તમારો અવાજ સાંભળી જાય ને હું હું કરતો તો આવશે અહીંયા.
તો જો ફેમિલી, ઉપલા શેઢેથી આવી ગયા છે એટલા શેઢે. હાવજની થોડીક લાગે છે બીક, કેમ કે અહીંયા ગાંગરે છે. અને જો દી પણ હાથમી ગયો છે, 100 વાગી ગયા છે. અને આ શાળાનો દી કહેવાય એટલે દી વહેલા હાથમી જાય. અને હવે અમે લોકો જાય છીએ ઘેરે. અને અમારા પગ જો, આમ જો અમારા પગ, આમ જો સાજીદના ને આર્યનના જો. હવે આ ઘરે જઈને મારે આ ધોવાનું જ કામકાજ ઉપાડવું જોઈએ ને. જતા હારું હારું બતાય તાર પગ.
મારે તો ઢેફો છે.
બધાના સંપલમાંથી બૂટ બની ગયા. ચાલો ફેમિલી, આ વાડીની મોજ અહીંયા વાડિયા જ પૂરી કરીએ અને વિડીયાને પણ એન્ડ કરીએ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. અને હા, ખાસ કોમેન્ટ કરી દેજો કે ગીરમાં તમારે એવી કઈ જગ્યા છે જે જોવી છે. હાલો, કોમેન્ટ. બાય.